આજે જ્યારે મોહનપુર ખાતે જિલ્લા દિવેલા સંઘ ખાતે મગફળીનું કેન્દ્ર સરકારના આધારિત જે જણસ મુજબ નિયમ મુજબ ખરીદવાનું પેટા કેન્દ્ર મળ્યું છે, ત્યારે ખરેખર આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ તેમજ આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. કારણ કે સ્વાભાવિક રીતે એમનો આશય હતો કે ખેડૂત મજબૂત હશે, ખેડૂત ખેતીની આવક સારી હશે, પ્રગતિ કરી રહ્યો ખેડૂત, તો જ દેશ આગળ વધી શકે. અને ખેડૂતને જે બમણી આવક કરવાની વાત કરી હતી એમાં પણ ઘણી બધી પ્રગતિ થઈ છે. અને એનું મૂળ કારણ આ જ છે કે જણસના ભાવ જે વધી રહ્યા છે, દસ વર્ષ પહેલા જે ભાવ હતા એના કરતાં ડબલથી પણ વધારે થઈ ગયા છે, ત્યારે ખરેખર એ આવકાર્ય છે. અને સામાન્ય માણસ પણ જ્યારે મોહનપુર દિવેલા સંઘ ખાતે જ્યારે મગફળી લઈને આવે ત્યારે એને સવલત પણ સારી મળશે, મોકરાશ પણ મળશે, જગ્યા પણ સારી છે અને ખરેખર ખેડૂતને પણ ખૂબ આનંદ થશે. અને ખેડૂત જ્યારે સ્વાભાવિક આવા સેન્ટ્રલમાં આવે ત્યારે એને આનંદ થાય, એ જ સરકારનો પણ ધ્યેય છે કે ખેડૂત પ્રગતિશીલ બને, આનંદમંદ બને અને ખરેખર સમૃદ્ધિ તરફ જાય એ પગલો લઈ છે. ત્યારે ખરેખર સરકારનો તેમજ દિવેલા સંઘના ચેરમેનશ્રીનો, એમના બોર્ડનો અથવા તો જેને સહયોગ કર્યો એ બધાનો જેટલો આભાર માનીએ એટલો ઓછો, એટલા માટે કે ખરેખર આવું ઈડર ખાતે જ્યારે મળી હોય કેન્દ્ર, એ ગૌરવ અને આનંદની વાત છે. ફરીથી પણ આપ કહું છું કે કેન્દ્ર સરકારને ગુજરાત સરકાર જે કે સાહસ કરી રહી છે તે ખેડૂતો માટે આવકારદાયક છે અને ખેડૂતો પ્રગતિના પંથે જાય એ જ અભિલાષા સાથે ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું, આવકારું છું પણ. જય હિન્દ, જય ભારત.
કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર ખેડૂતલક્ષી અભિગમના માધ્યમથી આપ સૌના માધ્યમથી હું જણાવવા માગું છું કે ટેકાના ભાવો વાવેતર કરતા હોય એ પહેલાં કેન્દ્રની સરકાર ભાવો જાહેર કરતી હોય છે. ઉત્તર ગુજરાતમાં ઈડર અને વડાલી વિસ્તારમાં આપ સૌ જાણકાર છો એ પ્રમાણે મગફળીનું ઘણું મોટું વાવેતર થાય છે અને સરકાર જો ખરીદીમાં ઊભી રહે તો જ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે. તો સરકારે નક્કી કર્યું કે ટેકાના ભાવે ખરીદી શરૂ કરવી. ઈડરમાં મોહનપુરા દિવેલા જે જિલ્લા કક્ષાનો સંઘ છે, આમે તેલીબિયાની ખરીદી પુષ્કળ કરતા હોય છે. ગયા વખતે પોતાના માથે પાંચ કરોડની મગફળીઓ ખરીદી હતી, એટલે આ વખતે એમને વારંવાર રજૂઆત કરી. અમે સૌ દીપસિંહભાઈ છે, આપણા પૂર્વ સાંસદ, આપણા હાલના મોડાસાના ધારાસભ્ય ભીખુસિંહ પરમાર, અશોકભાઈ, આ બધાએ મહેનત કરી અને અહીંયા ખૂબ મોટી જગ્યા છે. ખેડૂત આવે તો એને એનું ટ્રેક્ટર મૂકવાની પણ સારી સગવડ મળે. કંઈક ખેડૂતની તકલીફ હોય તો અમે એને જાણી શકીએ, એને નિરાકરણ લાવી શકીએ. એટલે આ મોટી જગ્યા ઉપર સરકારે અમને જે કેન્દ્ર ખોલવાની મંજૂરી આપી એ ખૂબ સરાહનીય કામગીરી છે. ખેડૂતને આ બાજુના ખેડૂતને ઠેઠ પેલી બાજુ જવું પડે, રસ્તામાં ઈડરનો ટ્રાફિકની સમસ્યાઓ અને એમાંથી નિરાકરણ કેવી રીતે આવે. એટલે આજે ત્રીજું સેન્ટર ઈડર વડાલી તાલુકા ઈડરની અંદર, જાદરની અંદર પણ છે, ઈડર જીનમાં પણ છે ને એક આ ત્રીજું સેન્ટર અહીંયા જે આપી અને સરકારે જે સારી કામગીરી કરી છે એના માટે ખેડૂત આલમ અત્યારે ખુશ છે અને આજથી સારું કામગીરી અહીંયા શરૂ થશે અને ટેકાની ખરીદીથી બજારની અંદર પણ ખેડૂતોને સારા ભાવો મળશે. એટલે આ જે કંઈ કામગીરી થઈ રહી છે એને અમે બધા બિરદાવીએ છીએ ને આજથી ખેડૂતોની આ ખરીદી ચાલુ થઈ છે. આપ સૌના માધ્યમથી આખા આ સંદેશો ઈડરના તમામ ખેડૂતોને પહોંચે એ જ અમારી અભ્યર્થના. આપ સૌએ આજે આવીને અમને જે ખેડૂતો સુધી પહોંચવાની તક આપી તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.